ભૂપેન્દ્રભાઈ ધોબી સાહેબને સ્વાગત કરવા માટે હું અકરમભાઈ મકરાણી સાહેબને વિનંતી કરું.
ભૂખ લાગી છે ને, અમે પણ મોડા પડ્યા એટલે ખાતે ગુજરાત સરકારશ્રીના
ત્યાર પછી હાનિયા મોઇનુદ્દીન મનિયાર.
નાગરિકો ને સરકારની વિવિધ યોજનાઓનો લાભ કેવી રીતે મળે, સ્થળ ઉપર કેવી રીતે મળે અને વહેલામાં વહેલો કેવી રીતે લાભ મળે.
હું પોતે સ્વચ્છતા પ્રત્યે સજાગ રહીશ અને એટલે દર અઠવાડિયે 2 કલાકનું શ્રમદાન.
રાજ્ય સરકાર દ્વારા 10મા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ આજે છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તાર માટે છોટાઉદેપુરના ઐતિહાસિક સમા દરબાર હોલમાં યોજવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં નગરના લાભાર્થીઓએ હાજરી આપી. વિવિધ પ્રકારના સેવાઓના સ્ટોલ, આધાર કાર્ડનો હોય, રેશનિંગ કાર્ડનો હોય, આરોગ્ય વિભાગ હોય, બેન્કિંગ હોય, એમજીવીસીએલ હોય, એવી 11 પ્રકાર ઉપરાંતની સેવાઓના સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે અમારું જિલ્લા ભાજપાનું સૌ મહામંત્રી, પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને આ ખૂબ સુંદર કાર્યક્રમ શહેરની સેવા માટે યોજવામાં આવ્યો તે બદલ રાજ્ય સરકારનો અને નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર અને કર્મચારી મિત્રોનો આભાર માનું છું. ભારત માતા કી જય. જય.